ભક્તોની ભીડ ઉમટી રહી છે. ધોરાજીમાં સફુરા નદીના કિનારે આવેલા પંચનાથ મહાદેવ મંદિરે ભક્તોની ભીડ જોવા મળી હતી. ભક્તોએ જલાભિષેક અને બિલીપત્ર સાથે પૂજા કરી મહાદેવને અન્નકૂટ ધરાવ્યો હતો. લોકવાયકા મુજબ આ મંદિરની સ્થાપના પાંડવો દ્વારા કરવામાં આવી હતી. પૌરાણિક ગણાતું મહાદેવ મંદિર લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. પાંડવોને સફુરા નદીમાંથી પાંચ શિવલિંગ મળ્યા હતા. ત્યારબાદ પાંડવોએ આ મંદિરની સ્થાપના કરી હતી. પાંડવો વનવાસમાંથી પાછા ફર્યા ત્યારે કુંતા તેની માતા સાથે અહીં રહી હોવાનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે.
ઓમ નમો નારાયણ. હું મહામંડલેશ્વર સ્વામી શ્રદ્ધાનંદગીરી, પંચનાથ મહાદેવ મંદિર, કર્મયોગ સંન્યાસ આશ્રમ, ધોરાજી, શ્રી પંચદશનામ આવાહન અખાડા. આજે પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. સોમવારે પ્રારંભ અને સોમવારે પૂર્ણાહુતિ. ઘણા વર્ષો પછી આવો યોગ આવ્યો છે કે પાંચ સોમવાર અને સોમવારે પ્રારંભ અને સોમવારે પૂર્ણાહુતિ થઈ છે. આ પંચનાથ મહાદેવ કહેવાય છે પાંડવો દ્વારા સ્થાપિત થયું છે. પાંડવો જ્યારે વનવાસ આવે ત્યારે કુંતામા સાથે અહીંયા રોકાયેલા. એમ કહેવાય છે કે જ્યારે ભીમે હેડુંબા સાથે ઓસમ ડુંગરમાં લગ્ન કર્યા ત્યારે અહીંયા રોકાયેલા અને નદીની સફોરાની અંદરથી પાંચ શિવલિંગો લઈ અને પધરાવી પંચનાથ મહાદેવ એવું નામ આપી, એવું લોકવાયકા પ્રમાણે આપણે જાણીએ છીએ. વર્ષોથી પરંપરા ચાલી આવે છે. દર સોમવારે બપોર પછી ખૂબ મોટો મેળો ભરાય છે. અમાસના દિવસે ત્રણ દિવસ સુધી સતત ભાવિક ભક્તો આવી અને ખૂબ પિતૃને પાણી રેડે છે. અહીં અમારા પંચનાથ મહાદેવના પટાંગણમાં અંદાજે એકસો ચાલીસ ખાંભીઓ છે, જે જેના પૂર્વજો દેશ વિદેશોમાં રહેલા છે. તમામ હિન્દુ જ્ઞાતિના સુરાપુરા અહીંયા વિદ્યમાન છે. દર સોમવારે ખૂબ ભીડ લાગે છે. તમામ ભાવિક ભક્તોની ભગવાન પંચનાથ મહાદેવ મનોકામના પૂર્ણ કરે છે. અંતમાં ત્રણ દિવસ સુધી ખૂબ પાણી રેડી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને પોતપોતાની મનોકામના પૂર્ણ કરવા માટે પૂર્ણ શ્રાવણ માસની ઉપાસના કરી. સવારે પાંચ વાગ્યાથી ચાલુ થઈ અગિયાર વાગ્યા સુધી આમ પબ્લિક માટે ખુલ્લું રહેશે. બપોર પછી શૃંગાર હોવાના કારણે આમ પબ્લિકને અંદર જવા માટે હોતું નથી. સવારના પાંચ વાગે આરતી, મંગળા આરતી થાય છે. બપોરે પણ આરતી થાય, સાંજે શૃંગાર આરતી થાય છે, દીપમાલા પેટાવાય છે. ભાવિક ભક્તોનો ખૂબ ખૂબ સહયોગ અને ધોરાજીની પબ્લિક સાથ સાથ આસપાસના ગામના લોકો પણ આવી અને પોતાની મનોકામના પૂર્ણ કરે એવી અમારી અપેક્ષા છે. સમસ્ત ભાવિક ભક્તોને કાલથી આજથી પ્રારંભ થઈ ગયો છે. સર્વ ભાવિક ભક્તો શુભ સવારે પાંચ વાગે આવીને પોતપોતાની મનોકામના પૂર્ણ કરી જલાભિષેક કરે, બીલીપત્ર પુષ્પ અર્પણ કરી અને મનવાંછિત ફલ પ્રાપ્ત કરે પંચનાથ બાબાના શ્રી ચરણોમાં એવી મારી હાર્દિક શુભેચ્છા છે. અસ્તુ, નમસ્કાર, ઓમ નમો નારાયણ.